નમસ્કાર, તમે જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું છું નિકિતા. મહત્વપૂર્ણ સમાચારમાં જે વાત કરશું, મહારાષ્ટ્રના વિવિધ ભાગોમાં ભારે વરસાદને કારણે પૂર આવ્યું. આ કુદરતી આફતને કારણે ઘણા જિલ્લાઓમાં ખૂબ જ મુશ્કેલી પરિસ્થિતિ સર્જાઈ છે, જેના કારણે પાક, ખેતીની જમીન અને આવશ્યક ચીજ વસ્તુઓને પણ નુકસાન થયું છે. તો આ સ્થિતિમાં શ્રી સિદ્ધિવિનાયક ગણપતિ મંદિર ટ્રસ્ટના અધ્યક્ષ, જેમાં રાજ્યમંત્રી શ્રી સદાનંદ સરવાંકર, ખજાનચી આચાર્ય પવન ત્રિપાઠી અને તમામ માનનીય ટ્રસ્ટીઓનો સમાવેશ થાય છે, જેમણે પૂરગ્રસ્તોને મદદ કરવા માટે મુખ્યમંત્રીની રાહત ભંડોળમાં રૂપિયા દસ કરોડનું યોગદાન આપવાનો નિર્ણય લીધો છે. આ પહેલા પણ શ્રી સિદ્ધિવિનાયક ગણપતિ મંદિર ટ્રસ્ટે છવ્વીસ જુલાઈ બે હજાર પાંચના રોજ ભારે વરસાદને કારણે થયેલી આપત્તિના પીડિતોને, છવ્વીસ નવેમ્બર બે હજાર આઠના રોજ થયેલા આતંકવાદી હુમલામાં શહીદોના પરિવારોને, બે હજાર તેરમાં મહારાષ્ટ્રના દુકાળ પીડિતોને, બે હજાર ચૌદમાં માલેના અકસ્માતના પીડિતોને, બે હજાર ઓગણીસમાં ચીપલુણ તાલુકાના તિવેર ગામમાં બંધ તૂટવાથી પ્રભાવિત નાગરિકોને અને બે હજાર ઓગણીસમાં પુલવામામાં થયેલા આતંકવાદી હુમલામાં શહીદ થયેલા બહાદુર સૈનિકોના પરિવારોને સમયાંતરે આર્થિક મદદ કરીને પોતાની સામાજિક જવાબદારી નિભાવી છે. ટ્રસ્ટના ખજાનચી આચાર્ય પવન ત્રિપાઠીના જણાવ્યા અનુસાર રાજ્યની અન્ય સંસ્થાઓ અને સંગઠનોએ મહારાષ્ટ્રના પૂર પીડિતોને મદદ કરવા અને મુખ્યમંત્રી રાહત ભંડોળમાં ફાળો આપવા માટે આગળ આવવું જોઈએ.
Maharashtra में बाढ़ का संकट बढ़ा है, किसानों का भारी संख्या में नुकसान हुआ है। पूरा Maharashtra बाढ़ के संकट से जूझ रहा है और इसके लिए Maharashtra सरकार पूरा प्रयास भी कर रही है और भगवान श्री सिद्धि विनायक जी के चरणों में हम सभी लोग प्रार्थना करते हैं कि Maharashtra इस संकट से जल्द से जल्द उबरे और इसके लिए श्री सिद्धि विनायक ट्रस्ट बोर्ड ने निर्णय किया है कि मुख्यमंत्री सहायता निधि में दस करोड़ रुपए का योगदान दिया जाएगा।
શરદ પવાર જૂથના નવી મુંબઈ જિલ્લા પ્રમુખ ચંદ્રકાંત પાટીલે સંબંધો બદલીને શિવસેના એકનાથ શિંદે જૂથમાંથી જોડાયા. થાણેમાં નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદેના નિવાસસ્થાને આયોજિત એક ખાસ કાર્યક્રમમાં તેઓ ઔપચારિક રીતે શિવસેનામાં જોડાયા. શિવસેનાના વરિષ્ઠ નેતાઓ વિજય ચૌગુલે, સુરેશ કુલકર્ણી અને અન્ય પક્ષના કાર્યકરો આ પ્રસંગે હાજર રહ્યા હતા. આગામી વિધાનસભા ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને પાટીલનું આ પગલું રાજકીય રીતે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ચંદ્રકાંત પાટીલ લાંબા સમયથી નવી મુંબઈના રાજકારણમાં સક્રિય છે અને જિલ્લામાં તેમનો મજબૂત ટેકો હોવાનું માનવામાં આવે છે. શિવસેનામાં તેમના જોડાવાથી નવી મુંબઈ, થાણે અને આસપાસના વિસ્તારોમાં પાર્ટીનું સંગઠનાત્મક માળખું મજબૂત થવાની અપેક્ષા છે. રાજકીય વિશ્લેષકો માને છે કે પાટીલના પાવર જૂથમાંથી નીકળીને શિવસેનામાં જોડાવાથી માત્ર નવી મુંબઈમાં ગતિશીલતા પર અસર પડશે નહીં, પરંતુ આગામી નવી મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીમાં વિપક્ષી છાવણી માટે પણ પડકાર ઊભો થઈ શકે છે.
મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે ભારતીય જનતા પાર્ટી મલાડ વિધાનસભાના સાંઈ પ્રબોધન ટ્રસ્ટ દ્વારા મુંબઈના મલાડમાં આયોજિત નવરાત્રી ઉત્સવ રંગીલા બે હજાર પચીસમાં હાજરી આપી. મુખ્યમંત્રી હંમેશા અંધ, અપંગ અને સમાજના નબળા વર્ગના બાળકો સાથે ગરબા રમીને આ તહેવારની ઉજવણી કરે છે. આપણે બધા પ્રાર્થના કરીએ છીએ કે દેવી લક્ષ્મી દરેકને સુખ અને સમૃદ્ધિ આપે અને દરેકની ઈચ્છાઓ પૂર્ણ કરે. ત્યારે મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે કહ્યું કે ઓપરેશન સિંદૂરે આતંકવાદ સામે દેશની શક્તિ દર્શાવી છે. આપણા પ્રધાનમંત્રીએ ભ્રષ્ટ દર ઘટાડીને આત્મનિર્ભર ભારત અને સ્વદેશી અપનાવીને દેશની અર્થવ્યવસ્થાને મજબૂત બનાવી છે. આજે ભારત સંસ્કૃતિઓના રક્ષક તરીકે ઊભું છે. આપણે દુષ્ટતાઓ સામે લડવું જોઈએ અને સમાજમાં સમાનતા અને પ્રગતિનો માર્ગ મોકળો કરવો જોઈએ. ખેડૂતો અને ઉદ્યોગોની સમસ્યાઓનું નિરાકરણ કરવું એ પણ આપણી સહિયારી જવાબદારી છે.
भारतीय जनता पार्टी एक चीज को मानती है, जो खुद के लिए जीता है वो निरंतर मरता है और जो लोगों के लिए मरता है वो निरंतर जीता है। हम लोगों के लिए बारे में सोचते हैं, यही पार्टी ने हमें सिखाया है। तो आज हम यहाँ एंजॉय कर रहे हैं, लेकिन तीसरे दिन हमने ये सोचा नहीं चलेगा। हमारे कुछ भाई जिनके घरों में पानी गया है, किसान उनके खेतों में पानी गया है, अब्जों रुपए का नुकसान है, कल क्या खाएंगे ये उनको पीड़ा सता रही है, तो उनके लिए हमने कुछ करना चाहिए। मैंने आह्वान किया सभी को, बैनर्स लगाए, हर दिन तीन बार हमने एक वीडियो बनाया था, उसमें मेरा आह्वान था, वो हमने लोगों को बताया। यहाँ एक समर्पण पेटी दोनों गेट पे रखी और फिर यहाँ के लोगों ने भी कुछ मदद की, समाज के अन्य लोगों के पास भी गए, उन्होंने हमको मदद की, कुछ राशि हमने स्वयं कार्यकर्ताओं ने हमने डाली और आज खुशी हो रही है, इक्कीस लाख रुपए का चेक हम मुख्यमंत्री सहायता कोष में दे रहे हैं। और ये सफ़र यहाँ तक नहीं रुकेगा, ये तो दांडी गरबा दो दिन में ख़त्म होगा, लेकिन आने वाले दिनों में ये चालू रहेगा, क्योंकि हमारे सरकार ने जो करना है वो करी कर ही रही है और भी करेगी। लेकिन जैसा कोरोना में हमने देखा, समाज जब खड़ा रहा तो कोरोना भी हमारा बिगाड़ नहीं पाया। तो जब हमारे सब लोग खड़े हो जाएंगे, हम उनके पीछे हमारी ताकत लगाएंगे, खुद भी रहेंगे खड़े, तो मुझे लगता है ये बाढ़ भी हमारे किसानों का ज़्यादा बाल बांका नहीं कर पाएगा। देखिए, एक मुख्यमंत्री का बच्चों के साथ मिलना, नाचना, उनके साथ उनको गले लगाना, साथ ही में उनके साथ उनके एक्शंस में खुद को उसमें डाल देना, मुझे नहीं लगता है ये बच्चों जिंदगी भर ये बातें भूल पाएंगे। उनके माँ बाप भी आए, स्कूल के टीचर्स हैं, उनके लिए बहुत बड़ा ये एनर्जी का स्रोत रहेगा कि इस महाराष्ट्र का मुखिया उनके साथ सिर्फ हेलो हाय नहीं करके जा रहा है, तो खुद इन्वॉल्व हो रहा है। मुझे लगता है इससे बड़ी सौगात और कुछ नहीं होगी। और दूसरी बात, जो अन्य बच्चे हैं उन्होंने जो आज सीखा है मुख्यमंत्री जी से, वो सबसे बड़ा है और इसीलिए मुझे लगता है आज का दिन ये बच्चों के लिए अविस्मरणीय है।
તો કોયના ડેમ સંકુલમાં હળવો ભૂકંપ અનુભવાયો. એએનસી કોયના ડેમ સંકુલમાં રાત્રે બાર ને નવ વાગે ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. ભૂકંપનું કેન્દ્ર કોયના ડેમથી માત્ર ચાર કિલોમીટર દૂર હતું. તેની તીવ્રતા રિક્ટર સ્કેલ પર ત્રણ પોઈન્ટ ચાર નોંધાઈ હતી. ત્યારે ભૂકંપ હળવો હોવા છતાં સબ ડિવિઝનલ એન્જિનિયરની ઓફિસે અહેવાલ આપ્યો છે કે ભૂકંપનું કેન્દ્ર કોયના ડેમથી માત્ર ચાર કિલોમીટર દૂર હતું. ભૂકંપનું કેન્દ્ર કોયના ખીણમાં હેલવાક ગામથી છ કિલોમીટર દક્ષિણ પશ્ચિમમાં હોવાનું જાણવા મળ્યું છે. તો નવી મુંબઈ આંતરરાષ્ટ્રીય એરપોર્ટનું ઉદ્ઘાટન આઠ ઓક્ટોબરના રોજ થવાનું છે. ઉદ્ઘાટન પહેલાની તૈયારીઓની સમીક્ષા કરવા માટે અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણી આજે નવી મુંબઈ પહોંચ્યા હતા. ગૌતમ અદાણી ખાસ વિમાનમાં નવી મુંબઈ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર ઉતર્યા અને ઉદ્ઘાટન સમારોહની તૈયારીઓનું નિરીક્ષણ કર્યું. એવું કહેવામાં આવી રહ્યું છે કે તેના ઉદ્ઘાટન પછી આ એરપોર્ટ દેશ અને વિદેશથી મુસાફરી કરતા મુસાફરો માટે એક મુખ્ય કેન્દ્ર બનશે. પોલીસે નાસિકમાં હત્યાના આરોપી માટે સરઘસ કાઢીને કડકાઈ દાખવી. નાસિકમાં ગુનાખોરી રોકવા માટે પોલીસે કડક કાર્યવાહી કરી, જ્યારે મહેશ સોનાવણે ઉર્ફે ચિન્મય અને તેના સાથીઓ જેઓ તાજેતરમાં હત્યાના આરોપમાં જેલમાંથી મુક્ત થયા હતા, ત્યારે શહેરમાં આતંક મચાવવા નીકળ્યા હતા, ત્યારે પોલીસે તે જ શેરીઓમાં સરઘસ કાઢીને તેમને પાઠ ભણાવ્યો હતો. સૂત્રોના જણાવ્યા અનુસાર વીસ સપ્ટેમ્બરના રોજ મહેશ સોનવણે જેલમાંથી મુક્ત થયા પછી તેના સાથીઓમાં પ્રતિક સોનવણે, યશ ગીતે, મોનુ સોનવણે, ઉમેશ ફસાલે, પ્રમોદ સવાદગર, શ્રવણ પાગરે, સુમિત બાગાટે, મુન્ના સાલ્વે અને રામુ નેપાળી સહિત પંદરથી વીસ લોકો શહેરમાં આતંક ફેલાવવા માટે ચાર પૈડા અને ટુ વ્હીલર પર સવાર થયા હતા. તેમના હોબાળાથી નાગરિકો ડરી ગયા અને ટ્રાફિક ખોરવાઈ ગયો હતો. આ બાબતને ગંભીરતાથી લેતા અંબાડ અને નાસિક રોડ પોલીસે કાર્યવાહી કરી અને બધા શંકાસ્પદોની ધરપકડ કરવામાં આવી હતી. સાથે પોલીસ સ્ટેશનથી બિટકો પોઈન્ટ સુધી પગપાળા રવાના કરવામાં આવ્યા હતા. આરોપીઓએ જ્યાં ભય અને આતંકનું વાતાવરણ ઊભું કર્યું હતું તે જ રસ્તેથી તેમને જાહેરમાં લઈ જવામાં આવ્યા હતા. તો અંબાજીધામમાં ભક્તો ઉમટ્યા. નવરાત્રીની આજે દુર્ગાષ્ટમીમાં બોરીવલી વેસ્ટના અંબાજીધામમાં માના દર્શન કરવા વહેલી સવારથી જ ભક્તો ઉમટ્યા હતા. આજે આઠમનો સાંજે હવન અને પ્રસાદીનો લાભ લેવા ભક્તો અહીંયા આવતા હોય છે અને કહેવાય છે કે અહીં માના ચરણોમાં શીશ નમાવી માંગેલી પ્રાર્થના સફળ પણ થાય છે અને ભક્તોની મનોકામના પણ પૂર્ણ થાય છે. તેની સાથે જ અહીંયા ભક્તોની સવારથી જ ભારે ભીડ જોવા મળી. ભારત અને વિદેશના લાખો ભક્તો સાંઈ બાબાને પૂજનીય માને છે. આ શ્રદ્ધાને કારણે ભક્તો સાંઈ બાબાને ઉદારતાથી દાન આપે છે અને આજે ત્રીસ સપ્ટેમ્બરના રોજ પુણેના નારાયણ ગામના રહેવાસી સાધના સુનિલ કસબેએ શિરડી સાંઈ બાબાના ચરણોમાં એકસો ત્રેવીસ પોઈન્ટ ચારસો ચાલીસ ગ્રામ વજનના સુંદર રીતે શણગારેલા સોનાના બુટ્ટીઓ અર્પણ કર્યા.
જેની અંદાજિત કિંમત હોઈ શકે છે તેર લાખ બાર હજાર પાંચસો આડત્રીસ. અને આ સુંદર રીતે શણગારેલા બુટ્ટીઓ શ્રી સાંઈબાબાના ચરણોમાં અર્પણ કરવામાં આવ્યા હતા અને સંસ્થાના સીઈઓ ગોરક્ષ ગાડિલકરને પણ સોંપવામાં આવ્યા હતા. સતીશ સોની સાથે CHAKRAWAT NEWS, Maharashtra. તો હાલ બસ સમાચારમાં આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો CHAKRAWAT NEWS.